તમને ખબર છે હાહુ, નણંદ અને હસબન્ડમાં હું ફેર છે? શ્વાસ ના લેવા દે એને સાસુ કહેવાય, જિંદગીનો આનંદ ના લેવા દે એને નણંદ કહેવાય, અને સીધી જિંદગી હાલતી હોય એના ઉપર બેન્ડ મારી દે એને હસબન્ડ કહેવાય.
રમેશભાઈ છોકરી, હા, અમારે એવી ને કંકોત્રી અમે ચકુડી લગ્નમાં દીધી હતી, પછી દે ને એટલે.
વ્યવહાર શું કરશો?
વ્યવહાર તો તમારે નોખો હોય ને અમારે નોખો હોય, આ કઈ હરખો વ્યવહાર તો ના હોય. એમાં હું છે, હું એમ વિચારતી હતી કે અમારા ચકુડી લગ્નમાં એ સાત જણા આવ્યા હતા ને પાંચસો રૂપિયા દીધા હતા, પાંચસો રૂપિયા અમે સાત જણા ખાઈ ગયા. ને અત્યારે હવે જવામાં તો છે ને મારે ને હું ને તાર ભાઈ બે જ છીએ, તો અમે કીધું શું કરવું? તે પછી મેં પાંચસો ભેગા હાથ કર્યા હતી, એક એકને એને એકોતેર એકોતેર રૂપિયા દીધા ને અમે બે છીએ, તો મેં કીધું એને ગુણ્યા બે એટલે કંઈક એકસો બેતાલીસ ઉપર કંઈક થાય છે, તો કંઈ બે રૂપિયા તો છૂટા દેવાય નહીં આપણે એમ. તે મેં કીધું એકસો ચાલીસ રૂપિયા દઈ દે હું, મેં કીધું એમ માપે મેળ. એમ વ્યવહાર ચોખ્ખો ભાઈ, વ્યવહાર મને ચોખ્ખો જ ગમે.
હવે નવા મકાન બનશે એમાં રહોડા જ નહીં આવે, કારણ કે બાયુને રાંધવું જ નથી, પછી ખોટી હું જગ્યા રોકવી? આ ફોન કરીને પાર્સલ જ મગાવી લેવું. આપણા બાયુએ પાણીપુરીવાળા ભૈયાને ગુજરાતી બોલતા કરી દીધા. બોલો, આપણા બાયુ પાણીપુરી ખાવા જાય ને એવો હિન્દીમાં ઉપાડ કરે, ભૈયા મોટી મોટી પૂરી દેના, કાણાવાળી ન દેના, કોણીએ રેગાડા આતા હે, ખાટી ખાટી બાઈસ આતી હે. ભૈયો કે બેન ગુજરાતીમાં બોલો.
કે આકાશભાઈ જે હમણાં જાય છે ને, તો આકાશભાઈને મારે ઇંગ્લિશમાં આવજો કેવું હોય?
હા,
આકાશભાઈને મારે ઇંગ્લિશમાં આવજો કેવું હોય
આકાશને ઇંગ્લિશમાં આવજો કેવું હોય તો
તો એક્ઝેક્ટલી શું કહેવાનું? ટાટા સ્કાય.
હે,
ટાટા સ્કાય, સ્કાય એટલે આકાશ ને?
તે ટાટા સ્કાય એવું કેવાય આવજો કેવાય આકાશને? અલા, એ કંપનીનું નામ છે. તું આવું બધું તું કઈ એ લોકોનું ધનુર ના વધારીશ મગજમાં. હું આવું છું થોડી વાર, એને કે.